પ્રાગટ્ય મથુરામાં થયું છે, લીલા કરવા માટે ગોકુળ. અને ગોકુળમાં ગયા એનું કારણ, આ સંસારના લાખો કરોડો ગામડાઓ છોડી અને krishna ગોકુળમાં જ શું કામ ગયા? હા, એટલા માટે કે ત્યાં ગોપીઓ રહેતી હતી અને ગોપી હોય ત્યાં krishna જાય, બસ. અને ગોપી એટલે એક ભાવ, એક પ્રકારનો ભાવ. ગોપી એટલે કાંઈ વ્રજમાં હોય એ જ ગોપી એવું નહીં. હા, જેના હૃદયમાં આ ભાવ જાગે ગોપી. હું તમને ગોપી ભાવના એક બે અર્થ બતાવું. ગોપી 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 ભાવ એટલે શું? પહેલો અર્થ કર્યો છે વિદ્વાનોએ, ગો એટલે ઇન્દ્રિય અને પી એટલે પાન કરવું. પોતાની ઇન્દ્રિયોથી સતત કથામૃતનું પાન કરે એનું નામ ગોપી. જેને કથા અત્યંત પ્રિય હોય, જેને કથા અત્યંત વાલી હોય એનું નામ ગોપી. બીજો અર્થ, મન વચન ને કર્મ જેનું ભગવાનના ચરણે સમર્પિત હોય એ ગોપી. એને બોલવાની ઈચ્છા થાય પ્રભુનું જ બોલે, અને એને કંઈક કાર્ય કરવાની ઈચ્છા થાય ભગવાનનું જ કાર્ય કરે, અને વિચારવાની ઈચ્છા થાય તો પ્રભુનો જ વિચાર કરે, અથવા તો એ જે કાર્ય કરે એ ભગવાન માટે હું કરું છું એ ભાવથી કરે. એના પ્રત્યેક કાર્યમાં ઈશ્વર. પછી ભલે સંસારનું કામ કરે પણ આ પ્રભુ કાર્ય છે એ ભાવથી કરે. વેપારી વેપાર કરે અને કોઈ ગ્રાહક આવે તો એમાં ભગવાન બેઠો છે, એમાં ઈશ્વર છે એ સમજી અને એની સાથે જો એ વ્યવહાર કરે અને એની સાથે એ રીતે વેપાર કરે તો એ એની જે ક્રિયા છે એ ભક્તિ બની જાય છે. આપણે ત્યાં બહેનો ઘણી વખત એવું કહે કે અમસ્તા અમે શીરો બનાવીએ ને, હા, એ દિવસે પણ જે દિવસે ઘરે સત્યનારાયણની કથા હોય તે દિવસે બનાવીએ એવો સ્વાદ બીજે દિવસે ન આવે, એવું મને ઘણી વખત લોકોએ એવું કીધું. આમ આ સાચું છે ને? આ હા. હવે મુશ્કેલી શું કે બીજે દિવસે એ જ ચૂલો છે, એ જ તવો, એ જ તવેથું, એ જ રવો, એ જ સાકર, એ જ ઘી અને એ જ હાથ, છતાં સ્વાદમાં ફરક પડે. એટલા માટે કે ગઈકાલે બનાવ્યો હતો ત્યારે એ ભાવથી બનાવ્યો હતો કે હું આ ભગવાન માટે બનાવું છું, આ ભાવ અંદર હતો. અને આજે પણ જો એ ભાવ જાગે ને કે આ ઘરના બધા જે જમનારા છે ને એ બધા સત્યનારાયણ છે, હા, એ ભાવ જો જાગી જાય તો બીજે દિવસે સ્વાદમાં, પણ એ બસ મુશ્કેલી આ છે.
ગઈકાલે બનાવ્યો હતો ત્યારે ભગવાન માટે, હવે આજ બનાવો તો ગીત તમારા ભાઈ માટે, એટલે ત્યાં વાંધો આવે. મન વચન ને કર્મ પ્રભુના ચરણે સમર્પિત હોય.